અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે સદભાવના ગ્રુપ દ્વારા ગણપતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે અને ગણપતિ મહોત્સવ દરમિયાન વિઘ્નહર્તાને કળકળતી ચલણી નોટોનો શણગાર કરવામાં આવ્યો છે. 4-5 દિવસની મહેનત બાદ ચલણી નોટોથી ગણપતિ બાપાને સજાવવામાં કાર્યકર્તાઓને સફળતા પ્રાપ્ત થઈ છે અને રૂપિયા 20થી લઈને 50, 100, 200 અને 500ની ચલણી નોટો વડે ગણપતિ બાપાને શણગાર કરવામાં આવ્યા છે. ગણપતિ બાપાના અનોખા શણગાર દર્શન માટે દર્શનાર્થીઓની મોટી ભીડ ઉમટી પડી હતી.
અને સાવરકુંડલામાં આવડું મોટું આયોજન કર્યું છે સદભાવના ગ્રુપે. દાદાના જે 25 લાખ જેટલા પૈસાનું બધું આયોજન કરી ભવ્ય સુંદર તમે જોઈ શકો છો, બહુ સરસ આયોજન કર્યું છે, શણગાર કર્યો છે દાદાનો. આવી જ રીતે નવો નવો શણગાર અમને જોવા મળે છે અને બહુ દૂર દૂરથી ભક્તો દર્શન કરવા આવે છે દાદાનો, અને આ રૂપ અમને દર વર્ષે જોવા મળે છે અને અમને બહુ ખુશી છે.
જેમ ગણપતિ બાપા લખપતિ બન્યા તેમ દરેક દર્શનાર્થીઓ લખપતિ બને તેવી મનોકામનાઓ દર્શનાર્થીઓ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે છેલ્લા 20 વર્ષથી આ સદભાવના ગ્રુપ દ્વારા ઉજવાતા ગણપતિ મહોત્સવમાં 25 લાખ રૂપિયાથી ગણપતિને શણગારવામાં આવ્યા છે અને સૌ કોઈએ ગણેશજીના દર્શન કરીને ભક્તોને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય તેવી પ્રાર્થના કરવામાં આવી હતી.
સદભાવના ગ્રુપ છેલ્લા 20 વર્ષથી ગણપતિ મહોત્સવનું આયોજન કરે છે, પણ આ વર્ષે લખપતિ દર્શન એટલે કે 25 લાખની ચલણી નોટોના દર્શનનું આયોજન કર્યું છે. આમની અંદર અમે 8 દિવસથી અલગ અલગ પ્રકારની નોટો ગોતતા હતા હરેક બેંકોમાંથી, અને મળ્યા બાદ 10ની, 20ની, 500ની, 100ની, 20ની આ બધી નોટો ગોત્યા બાદ એને સ્ટેમ્પિંગ કરવું, સોયથી સીવવું અને લરુ બનાવ્યું. લરુ બનાવ્યા બાદ આજ રોજ અમારી જે ટીમ છે સદભાવનાની, એના દ્વારા આજે દાદાને લખપતિ બનાવ્યા છે. એટલે લખપતિ દર્શનનો આજે સાવરકુંડલાના લોકોને દર્શન કરવાનો મોકો મળ્યો છે.